ચુડા ખાતે અલીવાલા ગ્રુપ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન. ચુડા ખાતે અલીવાલા ગ્રુપ દ્વારા પ્રથમ વખત સમૂહ લગ્ન કાર્યક્રમ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત કુલ છ નિકાહ સમાપન થયા હતા. સમૂહ લગ્ન દ્વારા સમાજની એકતા, સહકાર અને સાદગીનો ઉત્તમ સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે લીંબડીના માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગરના મુન્ના બાપુ પણ કાર્યક્રમમાં પધાર્યા હતા અને નવદંપતીનો આશીર્વાદ પાઠવ્યા હતા. અલીવાલા ગ્રુપ દ્વારા તમામ નવદંપતી જરૂરી મોમેન્ટો તથા ભેટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સ્થાનિક લોકો અને સમાજના આગેવાનો દ્વારા ભારે પ્રશંસા મળી હતી. અલીવાલા ગ્રુપના આ સરાહનીય પ્રયાસથી સમાજમાં સમૂહ લગ્ન ભાવનાની નવી દિશા મળી છે. ચુડા ખાતે અલીવાલા ગ્રુપ દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન. ચુડા ખાતે અલીવાલા ગ્રુપ દ્વારા પ્રથમ વખત સમૂહ લગ્ન કાર્યક્રમ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત કુલ છ નિકાહ સમાપન થયા હતા. સમૂહ લગ્ન દ્વારા સમાજની એકતા, સહકાર અને સાદગીનો ઉત્તમ સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે લીંબડીના માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગરના મુન્ના બાપુ પણ કાર્યક્રમમાં પધાર્યા હતા અને નવદંપતીનો આશીર્વાદ પાઠવ્યા હતા. અલીવાલા ગ્રુપ દ્વારા તમામ નવદંપતી જરૂરી મોમેન્ટો તથા ભેટ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સ્થાનિક